જય શ્રી કૃષ્ણ. માલવીયા નિયન આપ સૌને મીઠા વંદન. આજે હું સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશે બે શબ્દો કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. Wonders are many but Taj is one. River are many but Ganga is one. Flowers are many but rose is one. Sun are many but Vivekanand is a one. ભારતની ધરતી પર જન્મેલા એવા સિદ્ધ પુરુષને યાદ કરી તેમના વિચારને પરિભાષા આપવાનો પ્રયત્ન કરીએ. વિશ્વ ફલક પર ભારતીય સંસ્કૃતિને ગૌરવ આપનાર એવા શ્રી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ બાર જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ કોલકાતામાં થયો હતો. તેમનું પૂરું નામ નરેન્દ્રનાથ વિશ્વનાથ દત્ત હતું. તેમના જન્મદિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા. તેમણે સ્વામી વિવેકાનંદને દીક્ષા આપી તેમનું નામ સ્વામી વિવેકાનંદ આપ્યું. તેમાં તેને સાચા ગુરુના દર્શન થયા અને સ્વામી વિવેકાનંદ ત્રેવીસ વર્ષની ઉંમરે ભગવા વસ્ત્ર પહેરી સંન્યાસી બની ગયા. સ્વામી વિવેકાનંદ કહેતા કે સત્ય તે છે, જગતનું અનંત બળ તમારું છે. તમારા મનને જે મહેમાનોએ ઢાંકી દીધું છે તેને હાંકી કાઢો. આપણે બહાદુર બનીએ. સત્ય જાણો અને સત્યને આચરણમાં મૂકો. ભલે ધ્યેય દૂર હોય, પણ ઉઠો, જાગો ને જ્યાં સુધી ધ્યેય ના પહોંચાય ત્યાં સુધી અટકો નહીં. સ્વામી વિવેકાનંદ કહેતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ ભણવામાં તેજસ્વી હતા. તેમને વાંચવામાં ખૂબ રસ હતો. તે એક વખત પુસ્તક વાંચતા તેમને બધું યાદ રહી જતું. તેઓ નીડર હતા. જ્યાં સુધી પોતે અનુભવ ના કરે ત્યાં સુધી કોઈ વાતને સાચી ન માનતા. સ્વામી વિવેકાનંદ કહેતા કે અભ્યાસ દરમિયાન ત્રણ બાબતો સિદ્ધ થવી જોઈએ: કામ કરી શકે તેવા હાથ, કલ્પના કરી શકે તેવું મગજ અને સંવેદના અનુભવી શકે તેવું હૃદય. સ્વામી વિવેકાનંદે કોઈ માણસ ભણી ગણીને ડિગ્રી મેળવી શકે છે, પણ તેમનું મગજ એટલું જ કાર્યશીલ રહેવું જોઈએ. ગાંધીજીએ તેમના વિશે એટલું કહ્યું છે કે સ્વામી વિવેકાનંદ વિશે કોઈ પરિશ્રમની જરૂર નથી, તેમનામાં જ પ્રેરણા છે. જો બોજો સે ટકરાતા હૈ ઉસે તુફાન કહેતે હૈ. જો બોજો સે ટકરાતા હૈ ઉસે તુફાન કહેતે હૈ. જો તુફાન સે ટકરાતા હૈ ઉસે યુવાન કહેતે હૈ. જો તુફાન સે ટકરાતા હૈ ઉસે યુવાન કહેતે હૈ.
સ્વામી વિવેકાનંદે યુવાનોને ચરિત્ર નિર્માણમાં પાંચ સૂત્રો આપ્યા હતા: આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા, આત્મજ્ઞાન, આત્મસંયમ અને આત્મત્યાગ. તેમણે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી અને આ સંસ્થા આજે શિક્ષણ અને સેવાના કાર્યો કરે છે. સ્વામી વિવેકાનંદે જીવન દરમિયાન ઘણા મહાન કાર્યો કર્યા અને અંતે ચાર જુલાઈ ઓગણીસો બે ના રોજ બેલુર મઠમાં સમાધિ લીધી હતી. બેલુર મઠમાં સમાધિ લીધી હતી. તેમનું પારદર્શક જીવન આજે સમાજ અને રાષ્ટ્ર માટે પથદર્શક બન્યું છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. ભારત માતા કી.